કેવી અરેરાટી થાય આપણને આ વાર્તા સાંભળીએ, પ્રસંગ સાંભળીએ તો.
આપણે ઉદાસ થઈ
આ તો આપણે ખાલી પ્રસંગ સાંભળીએ છીએ, પણ એ પ્રસંગ જે ઘરમાં બન્યો હશે એ ઘરની બહેનની હાલત શું હશે? આ બેદરકારી પણ કહેવાય. લોકોની બેદરકારી તો બહુ જ છે. ઘરમાં બેદરકારી હોય તો હોટલોમાં શાંતિલાલભાઈ કેટલી બેદરકારી હશે? હા, કેટલી હશે બેદરકારી?
ગાડીમાં દેખાઈ રહી એમ.
અને હોટલોમાં તો ઘણી વખત શાકભાજી નવી વપરાતી રહે, જૂને દબાતી રહે, નવી વપરાતી રહે, જૂની દબાતી રહે. અને એ જૂની દબા ઘણા ઘણા જ્યારે ખાનારા આવે ત્યારે આ જૂની શાકભાજીનો ઉપયોગ થાય. માણસોને મસાલા મળે ને એટલે રાજી થાય છે, પણ મસાલામાં બીજા મસાલા પણ ઘણા ભેળા થતા હોય છે. પણ આજે માણસ નહીં સાંભળે, આજે માણસ સમજશે પણ નહીં. આજે માણસને જે ધૂન લાગી છે એ ધૂનમાં જરા પણ કાંઈ ફેરફાર કરવા માગતો નથી. મૂળ મુદ્દા પર આવી જઈએ કે આ બે છોકરા એકદમ ફૂલ જેવા છોકરા જ્યારે ઘરમાં મરણ પામ્યા હશે ત્યારે માની હાલત શું હશે? હા, કેવું લાગ્યું હશે એને? એને એમ પણ ભૂલ સમજાઈ હશે કે મારી કેટલી બેદરકારી કે ભાજીપાલો લાવ્યા પછી એને છૂટો ન કર્યો, જોયો નહીં ને સીધે સીધો ફ્રીજમાં નાખી દીધો. આપણે એ મુદ્દા પર અત્યારે ચર્ચા કરવા માગતા નથી, કારણ કે આપણા જૈન સમાજમાં છે ને જતના શબ્દ મળ્યો છે, પણ હવે જતના બહુ ઉપયોગમાં આવતી નથી, લેવાતી નથી. માણસ આજે ધર્મમાં શું, ધર્મ સ્થળમાં શું, ઘરમાં શું, બેદરકારી બેદરકારી અને બેદરકારીમાં પડ્યો છે. એટલે ઘણા ઘણા આપણા જૈનીય શબ્દો છે એ હવે અધર થઈ ગયા છે, ઉપયોગમાં નથી. જતના નહીં તો આપણા જૈન ધર્મમાં મૂળ પાયો રહેલો છે. શેનો? જતના. આજે આપણે જૈન ધર્મની સંસ્થાઓ જોઈએ તો સંસ્થાઓના કબાટો આપણે તપાસીએ, કચરાના ઢગલા પડ્યા હોય. સ્ટોર રૂમ જોઈએ, ઢગલા પડ્યા હોય. પછી કયો રૂમ રહેલો હોય? એ આપણે જોઈએ કે આ શું જતના. આ જૈન ધર્મની સંસ્થાઓ જ્યાં કને ધર્મ ધ્યાન થઈ રહ્યું છે ત્યાં કને જતનાના નામે શું છે? શૂન્ય છે. મૂળ મુદ્દા પર આવી જાઉં. વિવેશી યદિ સંસારાત, ઘરમાં આવો પ્રસંગ બને તો બેનને વૈરાગ્ય થાય કે ન થાય? એને ગભરાટ થાય કે ન થાય કે આ લાઈફ, આવું જીવન, આવા સરસ મજાના હું બેઠી છું અને બે કોમળ છોકરા ચાલ્યા ગયા. તો આ રીતે માણસ સંસારથી ગભરાય. લાઈ આપણી લાઈફમાં એવી કેટલી ઘટનાઓ ઘટતી હશે કે જે ઘટનાઓ આપણા જીવનમાં ઘટ્યા પછી આપણને અરેરાટી છૂટે કે હાય હાય, આ જુઓ તો ખરા શું બની રહ્યું છે. બિભેસી યદિ સંસારાત, જો તું સંસારથી ગભરાયો હોય અને શેની અભિલાષા જાગી હોય? હા, મોક્ષની અભિલાષા જાગી હોય. આમને આમ મને પણ મોક્ષ નહીં મળ્યો ખાલી દીક્ષા લેવાથી, ખાલી સાધુના કપડાં પહેરવાથી, સાધ્વીશ્રીના કપડાં પહેરવાથી મોક્ષ ન મળે. ખાલી ધર્મની ચર્ચા કરવાથી પણ મોક્ષ મળવાનું નથી કોઈને. જ્યાં સુધી માયલો આપણો સુધરશે નહીં ને ત્યાં સુધી આપણી રખડપટ્ટી ચાલુ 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 જ પડી છે. પછી સાધુ હોય કે ગ્રહસ્થ હોય, બધા માટે નિયમ તો એક સરખો લાગુ પડે છે. મોક્ષ મોક્ષની તને ખરેખરી અભિલાષા રહેલી હોય, આપણને કોઈક વસ્તુ જોઈતી હોય ને અને વસ્તુ મળતી ન હોય તો આપણે એ વસ્તુને શોધવા માટે, મેળવવા માટે કેવા ફાંફા મારીએ, ક્યાં ક્યાં પહોંચી જઈએ. ગમે તેટલા પૈસા લાગે, મારે આ ચીજ ગમે તેમ કરીને મેળવવી છે, મેળવવી છે ને મેળવવી છે. આનાથી પણ વધુ ઉત્કંઠા વ્યક્તિને શેના માટે જાગે? વિવેશી યદિ સંસારાત મોક્ષ પ્રાપ્તિમ ચ કાંક્ષસી તદેન્દ્રિય જયમ કર્તુમ. જો આ બે વસ્તુ તારામાં હોય, સંસાર પ્રત્યે ગભરાટ અને મોક્ષની તને ખરેખરી ઉત્કંઠા, આ બે ચીજો તારામાં હોય તો મહાપુરુષો કહે છે રસ્તો હું બતાવું. તદેન્દ્રિય જયમ કર્તુમ, તો તારી જે ઇન્દ્રિયો રહેલી છે, જયમ કર્તુમ, એને જીતવા માટે, એના પર કાબુ મેળવવા માટે, સ્ફોરય સ્ફારય પૌરસમ, તારામાં જે તાકાત રહેલી છે, તારામાં જે પરાક્રમ રહેલું છે, તારામાં જે વીર્ય રહેલું છે, એને પ્રગટ કર અને પાંચ ઇન્દ્રિયોને જીતવા માટે તું કમર કસ. આવું કીધું છે. શેમાં કીધું છે? જ્ઞાનસાર ગ્રંથમાં. ભાગ્યશાળીઓ, આપણે આપણી ઇન્દ્રિયોને શું નથી આપ્યું? પાંચે ઇન્દ્રિયોને શું નથી આપ્યું? આંખે માગ્યું સારા પિક્ચર, તો આપણે આંખને સારા પિક્ચર આપ્યા. કાને સારું સાંભળવાનું માગ્યું તો આપણે એને એ આપ્યો. કાને કીધું કે મને સારું નથી સાંભળવું, મારે આખા ગામની કુથલી સાંભળવી છે, તો આપણે કાનને તે પણ આપ્યું આપ્યું ને. પછી મોઢાએ માગ્યું, જીભે માગ્યું સારું ખાવાનું, ત્યારે સમયે સમય પર આપણે જીભને સારું ખાવાનું આપ્યું છે. આ પાંચે પાંચ ઇન્દ્રિયોને શું નથી આપ્યું? ઘણું બધું આપ્યું છે. પણ જ્ઞાનસાર ગ્રંથના એક બીજા શ્લોકમાં કહે છે, સરિત સહસ્ત્ર દુષ્પુર સમુદ્રોડર સોદર તૃપ્તિમાનેન્દ્રિય ગામો ભવતૃપ્તો અંતરાત્મના. આ પણ જ્ઞાનસાર ગ્રંથનો શ્લોક રહેલો છે. એમાં કહે છે કે આપણે એ દરિયામાં હજારો હજારો નદીઓ ઠલવીએ, દરિયામાં હજારો હજારો નદીઓ ઠલવાતી હોય, પણ એ દરિયાનો પેટ ક્યારે પણ હજારો હજારો નદીઓથી ભરાતો નથી, ક્યારે પણ ન ભરાય. તો દરિયા કરતાં પણ આપણી ઇન્દ્રિયો છે ને બહુ ઊંડી છે, બહુ ઊંડી છે. આપણે આ ભાવનો જ ટોટલ મારીએ, આ ભાવનો, આ ભાવમાં આપણે આપણી ઇન્દ્રિયોને કેટલું આપ્યું? હા, ચાલો આપણે ખાલી જીભની જ વાત કરીએ. રોજની માની લો દસ રોટલી, માની લો રોજની દસ, તો મહિનાની કેટલી થઈ? હા,
ત્રેસો ત્રેસો
ગણિત સાચી કરજો, મને નથી આવડતી. કેટલી ગણી?
ત્રીસ ત્રેસો
એક દિવસની દસ, મહિનાની,
ત્રીસ ત્રીસો ત્રણસો ત્રીસ બે મીટર ત્રેસો ત્રેસો
અરે ભાઈઓને કહો, ગણિત એમની પાસે હોય, આપણી પાસે ન હોય.
ત્રેસો ત્રેસો.
અમે પહેલે કહી દીધું ત્રણસો
ત્રણસો ને મહિનાની ત્રણસો, વર્ષની કેટલી?
બાર તેરી છત્રીસો છત્રીસો
હા, છત્રીસો. ત્રણ હજાર ને છસો રોટલીઓ વર્ષમાં આપણે ખાઈએ. આ એકાસણાને બેઆસણાને આંબીલને ઉપવાસ કેટલા દિવસ આપણા? હા, આ અગિયાર દિવસ પૂરા થશે એટલે વાત તો પારણાની જ આવશે ને. એટલે હમણાંથી જ આપણે ગણતરી તો એ જ રાખી છે કે દર્શન પતિ નથી અને આપણે અગિયાર એકાસણાના પારણા કર્યા નથી. તો આપણે વર્ષનો ટોટલ માર્યો છત્રીસો રોટલી. તો અત્યારે માની લો કે મને છાસઠ વર્ષ થયા છે, તો આ છાસઠ વર્ષમાં રોટલી કેટલી ખાધી હશે? કેટલી છે કાંઈ એનો ફિગર? ગણિત શાસ્ત્રી શું છે ફિગર આનો?
કાઢી આપો.
ઓ, એ વાર લાગશે. આ તો ખાલી આપણે રોટલીની ગણતરી કરી, ખાલી રોટલીની. એ સિવાય આપણે શું નથી ખાધું? સાહીઠ સિત્તેર વર્ષમાં શું નથી ખાધું?
ઘણું ખાધું છે, એવું ઘણું ખાધું છે.
હા, જે રીતે સમુદ્રમાં હજારો નદીઓ ઠલવાય, સમુદ્રને તૃપ્તિ ન થાય, તે રીતે આપણી પાંચ ઇન્દ્રિયોને જેનો જે વિષય છે તે આપણે આપતા રહ્યા છીએ, આપતા રહ્યા છીએ, પણ હજી સુધી એ તૃપ્ત નથી થઈ, ધરાઈ નથી. એક વાર્તા આવે છે કે એક રાજાને તુકો સૂઝ્યો. રાજા મહારાજાઓને તુકા બહુ સૂઝે. તુકો એ સૂઝ્યો કે જે વ્યક્તિ પોતાની બકરીને ધરાઈને ખવડાવશે અને પછી એની અમે પરીક્ષા લઈશું, ખાવાનું એના એની પાસે મૂકીશું, એ અગર નહીં ખાય તો મોટામાં મોટું ઇનામ રાજ્ય તરફથી મળશે. આવી જાહેરાત થઈ.
તો ઇનામ તો બધાને ખપે ને. જો હમણાં ડ્રોના દસ રૂપિયા લાગે તો રાજી આપણે કેટલા થઈએ? અરે તમારે ડ્રો લેજો લેવો જ નથી અને પેટીમાં જ પૈસા નાખવા છે તો શું કામ ડ્રોની માથાકૂટ કરો છો, ટાઈમ બગાડો છો ને. પણ મજા આવે જરા વાર, જરા રમૂજ થાય. હા, અને સો બસો રૂપિયા રહેલા હોય ને તો ઠીક છે, સોના ચાંદી હોય ને તો ઠીક છે. તો વાત શું કરતો હતો? હા, બકરી. આ એટલે માણસોને ઇનામ લેવાની ઈચ્છા થઈ. બકરી નથી, એ લોકો બકરી ખરીદી લાવે છે અને ખવડાવે છે, ખૂબ ખવડાવે છે. એટલે માણસે ધારણા શું કરી કે આપણે પેટ ભરીને ખવડાવીશું એટલે બકરી ખાવામાં મોઢું નહીં નાખે, પણ ધરાઈ ધરાઈને ખવડાવે અને પછી રાજા પાસે લઈ જાય કે એ મોજી બકરી, આ હું ચેલેન્જથી ચાહતો, હું ચેલેન્જથી કહું છું કે મારી બકરી છે ને હવે તમે ગમે તેવું ખાવાનું આપશો ખાવામાં મોઢું નહીં જ નાખે. રાજા માણસને આદેશ આપે કે લઈ આવ ખાવાનું, નાખે બકરીના મોઢા પાસે, તો તરત જ મોઢું નાખે, તરત જ.
ખાય તો
આવી રીતે આખા ગામમાં ઘણા લોકોએ બકરીઓ ખરીદી અને ઘણાએ પોતાની બકરીઓને તૈયાર કરી. પણ તૈયાર કરી અને જવી રાજા પાસે લાવે અને પરીક્ષા થાય એટલે બકરી ખાવામાં મોઢું નાખે.
નાખે.
બધા નાપાસ. પણ એક ઉસ્તાદ હતો માણસ, એ વિચારે છે કે આપણે પણ અખતરો તો કરીએ, ઇનામ મળે ન મળે બીજા નંબરની વાત છે. એ ભાઈએ બકરીને ખવડાવ્યું, એક દિવસ, બે દિવસ, પછી ત્રીજા દિવસે ખવડાવવા આવ્યો, એક લાકડી લાવ્યો. ખાવામાં જેવું મોઢું નાખે ફટકારે. એક બે પાંચ પંદર દિવસ સુધી આ બધું કરે છે, પ્રેક્ટિસ કરાવે છે. જેવું ખાવામાં મોઢું નાખે એટલે લાકડી ફટકારે. હવે બકરીને લાગ્યું કે હું ખાવામાં મોઢું નાખીશ તો મને લાકડીના ફટકા ખાવા પડશે, એટલે ખાવામાં મોઢું નાખવાનું બંધ કર્યું.
માર પડશે.
એ ભાઈને લાગ્યું કે મારી બકરી હવે એકદમ તૈયાર થઈ ગઈ છે. લઈ આવ્યો રાજા પાસે અને મહારાજાને વટ સાથે કહે છે, આ મારી બકરીને મેં એવી તૈયાર કરી છે, ધરાઈ ધરાઈને ખવડાવ્યું છે, હવે તમે ગમે તેવી ખાવાની વસ્તુ આપશો મોઢું નહીં જ નાખે. રાજાએ માણસને આદેશ આપ્યો કે નાખો એના મોઢા પાસે ખાવાનું. ખાવાનું નાખ્યું, પણ ભાઈ પેલો સામે ઊભો રહ્યો. શું લઈને?
લાકડી.
લાકડી લઈને ઊભો રહ્યો. ઓન કે દ્રાવી રહ્યો.
બકરીને ભય પેસી ગયો હતો કે હવે ખાવામાં મોઢું નાખીશ તો માલિક મને ફટકારશે. આ ભયને કારણે ખાવામાં બકરીએ મોઢું ન નાખ્યું અને આની બકરી થઈ ગઈ પાસ અને રાજ્ય તરફથી એને પારિતોષિક આપવામાં આવ્યું. પણ એ બકરી ક્યારે ખાવામાં મોઢું ન નાખ્યું?
ડરથી ડરથી
એને બરાબર ડર બેસાડ્યો મગજમાં કે ખાઈશ તો ખબરદાર છે, ફટકા ખાવા પડશે. તો પાંચ ઇન્દ્રિયો છે ને બકરી જેવી છે, બિલકુલ બકરી જેવી. દહીંવડા આપીએ, ગુલાબજાંબુ આપીએ, રસગુલ્લા આપીએ, મલાઈ આપીએ, પેંડા આપીએ, બરફી આપીએ, રાજભોગ આપીએ, રસમલાઈ આપીએ.
આજ તો પેડા ખાધા હમણાં.
ખાતે રહો, ખાતે રહો, ખાતે રહો. પણ ક્યારેક કોઈક સાધક પુરુષો શું કરે છે, એ ઇન્દ્રિયરૂપી બકરી પર લગામ લગાવવા માટે આવી રીતે પેલો ભાઈ હતો ને, લાકડી લીધી હતી, એવી રીતે સાધનાની લાકડી લે અને ઇન્દ્રિયો જ્યાં મોઢું નાખે ફટકારે. આ ઇન્દ્રિયોને આમ ફટકા મારવા જેવા છે. કેટલી નિંદા સોઈ આપણે, નિંદા કેટલી સાંભળી. જ્યારથી સમજણા થયા ત્યારથી લઈ કરી અને અત્યાર સુધી સાઠ સિત્તેર વર્ષમાં આપણે કેટલાની નિંદા સાંભળી?
નિંદા સાંભળીને નિંદા કરી બને.
પણ ધરાયા, કાન ધરાયા કે હાણે છડે?
નથી ધરાયા, નથી ધરાયા.
જ્યારે પણ નિંદાનો વિષય આવે ત્યારે તમને રસ આવે કે ના આવે?
ક્યાં બોલીએ બોલીએ ને બોલીએ.
હા, ત્યારે રસ આવે. ત્યારે વ્યાખ્યાન વ્યાખ્યાનમાં ઝોલા બોલા આવે કેસરબેન? હા, ના આવે ને ખુશાલભાઈ? એ ખુશાલભાઈએ પૂછ્યું કોઈ પ્રયોગ બતાવો ને ઊંઘ ના આવે. પ્રયોગ એક જ છે, નિંદા ચાલુ કરો, કોકને બેસાડી દો, એ નિંદા કર્યા કરે, તમને બિલકુલ ઊંઘ નહીં આવે. એના માટે પણ વિચારકો કહે છે કે ગેરંટી આપીએ છીએ, આપણે ક્યારે પણ બોર્ડ લગાડતા નથી કે અહીંયા ગંદકી કરવી નહીં. રસ્તા પર તો લગાવીએ ને બોર્ડ, ભોજનશાળામાં બોર્ડ લગાવીએ અહીંયા ગંદકી કરવી નહીં, પણ બોર્ડ અહીંયા પણ લગાડવા જેવો નથી, ગંદકી કરવી નહીં. પણ એમાં તો મજા આવે હો. આપણા ઘરના બારણે કોઈ કચરા ફેંકી જાય તો આપણે ઝઘડવા માટે તૈયાર છીએ, પણ કાનના બારણા પર કોઈ કચરા ફેંકી જાય તો રાજીપે આપણે કચરા લેવા તૈયાર છીએ. કેંજી ગાલ કઈ હતી હોનબાઈજી ના પહેલેથી જ અડીવી, મૂકે ખબર જ વી, તને તો હમણાં ખબર પડી, મને પહેલેથી જે બાઈની ખબર હતી. લો.
નવે તો નવે તો.